ઘોઘા તાલુકાની આંગણવાડી કેન્દ્રોમાં આરો પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન. લાખોના ખર્ચે મૂકવામાં આવેલા આરો પ્લાન્ટ બંધ હાલતમાં. ગુજરાતમાં 6 વર્ષથી નાના બાળકોના પોષણ અને આરોગ્ય સુધારવા, બાળકોનો યોગ્ય માનસિક, શારીરિક અને સામાજિક વિકાસ કરવાના હેતુથી 1985માં આઈસીડીએસ યોજના શરૂ કરાઈ હતી. વીતેલા 39 વર્ષમાં માત્ર આંગણવાડીની સંખ્યાઓ વધતી ગઈ છે, પરંતુ સુવિધા જાળવવાની લેશ માત્ર દરકાર નહીં લેવાતા આ યોજનાનો હેતુ માર્યો ગયો હોય એવું લાગી રહ્યું છે. બાળકોમાંથી કુપોષણનું કલંક દૂર થાય તે માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ તેનો સાચો લાભ બાળકો સુધી પહોંચતો નથી. રાજ્યમાં કુપોષણની સમસ્યા ઉકેલવા સરકાર દ્વારા આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે, પરંતુ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં આવેલી 99 આંગણવાડીમાં સરકાર દ્વારા બાળકોને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી આ આરો મશીનમાંથી શુદ્ધ પાણીનું એક ટીપું પણ બાળકોને મળ્યું નથી. આંગણવાડીઓની વાસ્તવિક સ્થિતિનો ચિતાર મેળવવા Yashvi Gujarat ન્યૂઝે ભાવનગર જિલ્લાના ઘોઘા ગામની અલગ અલગ વિસ્તારમાં આવેલી 11 આંગણવાડીમાં રિયાલિટી ચેક કરી હતી, ત્યારે ચોંકાવનારી માહિતી સામે આવી હતી. આંગણવાડીમાં આરો પ્લાન્ટ બંધ હાલતમાં લટકેલા જોવા મળે છે, તો ક્યાંક અબરાઈએ ચડાવેલા દેખાય છે, જેથી બાળકોને શુદ્ધ પાણી આપવાની વાતનો છેદ ઉડી ગયો છે. વહીવટી ઉણપ અને બાળકોની દયનીય સ્થિતિથી દર્શકોને વાકેફ કરવા Yashvi Gujarat ન્યૂઝે અહીં વિડીયો રૂપે અહેવાલ પ્રસ્તુત કર્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના આંગણવાડી કેન્દ્રો કે જ્યાં બાળકોને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે, પરંતુ તાલુકાની આંગણવાડીમાં આ આરો પ્લાન્ટ આજે આઈસીડીએસ કચેરીના સીડીપીઓની આળસ અને બેદરકારીના કારણે શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. તાલુકાની 99 કાર્યરત આંગણવાડીમાં મૂકવામાં આવેલ આરો પ્લાન્ટમાંથી 96 આરો પ્લાન્ટ પાણીની ટાંકી અને ઇલેક્ટ્રિક મોટર ન હોવાથી તંત્રના પાપે હાલ ધૂળ ખાઈ રહ્યા હોવાથી બાળકોના આરોગ્ય પર ખતરો ઊભો થયો છે. બાળકો આરો મશીન પાસે શુદ્ધ પાણી મળશે તે આશાએ જાય છે, પરંતુ તેમની આશા ઠગારી નીવડે છે. બાળકો પણ વિચારમાં છે કે આખરે પાણી માટે રાખવામાં આવેલ મશીનમાંથી પાણી નીકળતું કેમ નથી? ત્યારે જુઓ આંગણવાડીમાં અભ્યાસ કરતું આ બાળક શું કહી રહ્યું છે.
નથી આવતું.
આવે છે પાણી?
નહીં, નથી આવતું.
આવે છે પાણી?
નહીં.
નથી આવતો? તો પાણી ક્યાંથી પીવો તમે?
અમારા ઘરેથી લાવી.
ઘરેથી લાવો તમે? આવે છે પાણી?
નહીં.
નથી આવતું પાણી? કેટલા ટાઈમથી નથી આવતું? તમે આવો છો તો પાણી એમાંથી પીવો? નહીં તો પાણી ક્યાંથી પીવો?
બોટલમાંથી.
બોટલમાંથી પાણી પીવો.
ઘોઘા ગામ તેમજ તાલુકામાં આવેલા 99 આંગણવાડીમાં અંદાજિત 5000થી વધુ બાળકોની સંખ્યા નોંધાયેલી છે. ત્યારે ઘોઘા શહેરમાં 11 અને ગ્રામ્ય વિસ્તારમાં 88 મળી કુલ 99 આંગણવાડી ઘોઘા તાલુકામાં કાર્યરત છે. જ્યારે ભૂલકાઓને આંગણવાડીમાં શુદ્ધ પાણી મળી રહે તે માટે 99 આંગણવાડીમાં આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે, પરંતુ 96 આંગણવાડીમાં પાણીની ટાંકી અને ઇલેક્ટ્રિક મોટરના અભાવે આરો પ્લાન્ટ પણ ધૂળ ખાઈ રહ્યા છે, જેના કારણે બાળકોના આરોગ્ય પર જોખમ તોળાઈ રહ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લા પ્રોગ્રામ_ઓફિસર સત્વરે આ બાબતે સજાગ બની ત્વરિત કાર્યવાહી કરે અને ઘોઘા તાલુકાના આવતીકાલના ભવિષ્ય સાથે ગંભીર ચેડા કરનાર સામે કડકમાં કડક પગલાં લે છે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ છે માધુરી પી ડોડિયા અને મારો હોદ્દો છે બાળ વિકાસ યોજના અધિકારી, ઘોઘા.
બેન, ખાસ કરીને ઘોઘા તાલુકામાં કેટલા વોટર પ્યુરિફાયર મુકાવવામાં આવેલા હતા એના વિશે થોડું જણાવશો?
ઘોઘા તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર 99 વોટર પ્યુરિફાયર જે છે એ આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ 3 વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને 96 વોટર પ્યુરિફાયર બંધ છે.
બેન, આ જે વોટર પ્યુરિફાયર છે એ કેટલા સમય પહેલાં નખાવવામાં આવ્યા હતા?
અંદાજે 1.5-2 વર્ષ પહેલાં આ વોટર પ્યુરિફાયર જે છે એ નાખવામાં આવેલ છે.
હાલની તારીખમાં જે છે આ વોટર પ્યુરિફાયર બંધ હાલતમાં છે, જે 96 આપ જણાવી રહ્યા છો, તો એ ચાલુ કરવા માટે આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
જેટલા બી વોટર પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન કરવામાં આવશે.
બેન, ખાસ કરીને અમુક અમારા ધ્યાનમાં આવ્યું છે કે અમુક આંગણવાડીમાં જે છે એ સિન્ટેક્સ પાણીની પણ સંગ્રહ કરવાની વ્યવસ્થા નથી, જેના કારણે પણ વોટર પ્યુરિફાયર જે છે એ એમ બંધ હાલતમાં છે. તો આ જે સિન્ટેક્સ છે એ આપના દ્વારા અગાઉ આપવામાં આવી હતી કે કેમ?
અગાઉ જિલ્લા દ્વારા જ્યારે માહિતી મગાવવામાં આવી હતી ત્યારે અહીંયાથી આપવામાં માહિતી જે છે એ મોકલવામાં આવી હતી અને એ દ્વારા જે છે એ અહીંયા ટાંકાઓ જે છે એની સુવિધાઓ થઈ હશે.
ઓકે.